ચાલો, આજે હવે આપણે બનાવીશું કાચી કેરીનું શરબત. એના માટે આપણે 3 કેરી લીધી છે. આ કેરી વધારે ખાટી નથી. તો હવે આપણે આના સોલી અને સમારી લઈશું. ચાલો, કેરી આપણે સોલી અને સમારી લીધી છે. હવે આપણે આને કુકરમાં નાખી દઈશું. થોડીક અંદરથી પીળા જેવી નીકળી છે કેરી, પણ કોઈ વાંધો નહીં. હવે આપણે આમાં પાણી નાખીશું. પાણી વધારે નથી નાખવાનું, આટલું પોણા વાટકા જેટલું પાણી નાખવાનું છે. હવે આપણે આના 2 વિસલ કરી લઈશું. ચલો, કુકરમાં 2 વિસલ થાય છે ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લઈશું. એને માટે આપણે આ પોણો વાટકો ખાંડ લીધી છે. જે આપણે કેરી લીધી હતી એના કરતાં થોડીક ઓછી આપણે ખાંડ લીધી છે. ઘર પણ તમે તમારી રીતે નાખી શકો છો. હવે આપણે પાણી નાખીશું. હવે આપણે આની ચાસણી બનાવી લઈશું. ચલો, આપણે ખાંડ મેલ્ટ થઈ ગઈ છે અંદર. આપણે આ ચાસણી આપણે મધ જેવી થોડી ચીપચીપી થાય એ રીતના આપણે ચાસણી બનાવવાની છે. વધારે એક તારની કે એવી કટ નથી બનાવવાની. જો આપણી ચાસણી આ રીતે આંગળીમાં લઈ અને આમ આમ કરીએ તો આપણને એકદમ મધ જેવું ચીકણું અને આ રીતે સેજ છે તાર બંધાતો એવું લાગે એટલે આપણે ગેસ બંધ કરી લેવાનો અને થોડીક આને આપણે ઠંડી થવા દઈશું. ચલો, આપણે જે બાફેલી કેરી હતી એ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે આને પીસી લેવાની છે. મિક્સર જારનો નાનો જે જાર છે એ લીધો છે. હવે આપણે આને પીસી લઈશું. ચલો, હવે આપણે આમાં મસાલા કરી લઈશું. 1 ચમચી શેકેલા જીરાનો પાવડર નાખીશું. એક ચમચી આપણે ઇલાયચી પાવડર નાખીશું. 2 ચમચી આપણે સંચર પાવડર નાખીશું. તમારે રેગ્યુલર મીઠું નાખવું હોય તો એ પણ નાખી શકો. 1 ચમચી આપણે નાની ચમચી લીધી છે, આપણે મરી પાવડર નાખીશું. અને આપણે ફુદીનાના પાન લીધા છે, વધારે નથી લીધા, આપણે 8 થી 10 નંગ લીધા છે, ધોઈ અને મેં લઈ લીધા હતા. જો આ વધારે ફુદીનો નાખશો તો તમને કેરીની જગ્યાએ ફુદીનાની સ્મેલ વધારે આવશે, તો ફુદીનો વધારે નહીં નાખો. હવે આપણે આને પીસી લઈશું. ચલો, હવે આપણે આ પીસાઈ ગયું છે. હવે આપણે આને આ રીતે ચાસણીની ઉપર ચાણી રાખી અને આને હવે આપણે ગાળી લઈશું. બહુ સરસ પલ્પ થઈ ગયો છે. આ રીતે ચમચો ફેરવી અને આપણે બધી વસ્તુ આને ગાળી લેવાની છે. ચલો, આપણે બધો પલ્પ ગાળી લીધો છે. ઉપરથી જો આટલા એના કેરીના રૂસિયા નીકળ્યા છે.
ચલો, હવે આપણે બધો કેરીનો પલ્પ ગાળી લીધો છે. હવે આપણે આના થોડીક વાર ઉકળવા દઈશું. એનો પાણી, જે અંદરનો પાણીનો ભાગ હોય એ બળી જાય ત્યાં સુધી આપણે થોડીક વાર ઉકળવા દઈશું. જો આ રીતે ઉકળી જાય ત્યારે તો પણ આપણે સખત હલાયા કરવાનું છે. જ્યાં સુધી પાણીનો ભાગ બળે નહીં ત્યાં સુધી આપણે આ રીતે હલાવ્યા કરશું. હવે આપણે બધું પાણી બળી ગયું છે આમાંથી. હવે આપણે ગેસ બંધ કરી લઈશું. હવે આપણે સગડી પરથી નીચે ઉતારી લઈશું. થોડીક વાર આ રીતે મિક્સ કર્યા કરશું એટલે એમાંથી વરાળ નીકળી જાય અને થોડુંક ઝડપથી ઠંડુ થઈ જાય. એક ચપટી જેટલો ગ્રીન ફૂડ કલર લીધો છે એ નાખીશું. આ નાખવો એકદમ ઓપ્શનલ છે, પણ આનાથી કલર બહારના જેવો સરસ લાગે છે. ચલો, આપણું શરબત તૈયાર છે. અને જો આપને ખબર ના પડે કે તૈયાર થયું કે નહીં, તો આ રીતે કોટિંગ થઈ જાય ચમચી ઉપર, એટલે આપણે સમજી લેવાનું કે આપણું શરબત તૈયાર છે. હવે આપણે આને ઠરવા દઈશું, પછી આપણે આને ભરી લઈશું.
ચલો, આપણું શરબત સિરપ તૈયાર છે. જો આ રીતે બહુ સરસ બન્યું છે અને એકદમ કટ બન્યું છે. હવે આપણે આનું શરબત બનાવીશું. તો એના માટે આપણે આ 4થી 5 બરફના ટુકડામાં નાખીશું ગ્લાસમાં. હવે આપણે એની અંદર 2 ચમચી સિરપ નાખીશું. તમે જોઈ શકો છો કેટલું ઘટ અને સરસ બન્યું છે. તમે તમારા ગળપણ જોતું હોય એ પ્રમાણે નાખવાનું. હવે આપણે ઠંડુ પાણી નાખીશું, મિક્સ કરી લઈશું. આપણું ખાટું મીઠું એવું કાચી કેરીનું શરબત તૈયાર છે. તો આ recipe વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.